કચ્છ જિલ્લામાં લંપી વાયરસના કેસો દેખાવાના સમાચાર બાદ પશુપાલન વિભાગ સતર્ક બન્યું છે. આ અંગે પશુપાલન અધિકારીએ જણાવ્યું હતું કે હાલે કચ્છ જિલ્લામાં પશુઓમાં લંપી વાયરસના કોઈ કેસ દેખાયા નથી. હાલે ચોમાસા બાદ પશુઓમાં ચામડીના જે રોગ દેખાય છે તે પ્રકારના રોગ જોવા મળી રહ્યા છે. પશુપાલન વિભાગની ટીમ દ્વારા કચ્છમાં વિવિધ સ્થળોએ આ અંગે તપાસ પણ કરવામાં આવી છે. જિલ્લા પશુપાલન અધિકારીએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લામાં હાલમાં લંપી વાયરસ બાબતે જે લંપી વાયરસ 2022માં કચ્છમાં આવેલ હતો, તેના પ્રમાણમાં અત્યારે લંપી વાયરસ કચ્છમાં હાલઘડી એવા કોઈ કેસો જોવા મળેલ નથી, પણ છૂટાછવાયા ચામડીના બીમારી, સ્કિન ઇન્ફેક્શન અને મેન્ચ અને ડર્મેટાઇટિસ એવા કેસો ચોમાસામાં ઋતુમાં સ્વાભાવિક થતા હોય છે. લંપી વાયરસનું અમારા પશુપાલન ડિપાર્ટમેન્ટ કચ્છ તરફથી જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગામડા લેવલે અમારું સર્વેક્ષણ ચાલુ છે અને આ રોગમાં હાલઘડી કચ્છના પશુપાલકોને હું કહેવા માગું છું, ચિંતિત થવાની જરૂર નથી. અમારા પશુપાલન ટીમ સદાય મોનિટરિંગ કરી રહી છે સમગ્ર જિલ્લામાં અને ક્યાંય પણ મરણના બનાવો અમારી સમક્ષ આવેલ નથી અને જ્યાં અમારું રસીકરણનું જ્યાં જરૂર છે ત્યાં અમારું લંપી વાયરસનું સમગ્ર જિલ્લામાં રસીકરણના કાર્યક્રમો પણ ચાલુમાં છે.